હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે તલનો મુખવાસ બનાવીશું. તેના માટે મેં અહીંયા એક કિલો જેટલા તલ લીધા છે. એને સરસથી ધોઈ અને આવી રીતના એક ચાયણામાં નીતરવા મૂકી દીધા છે. જે આપણે ઘઉં ચાળીએ એ ચાયણામાં નીતરવા મૂકી દીધા છે. હવે આપણે એને એક મોટા વાસણમાં લઈ લઈશું. હવે આપણે એક મોટા વાસણમાં લઈ લીધા છે. આવી રીતના મોટું વાસણ લીધું છે મેં, એમાં લઈ લીધા છે. હવે આપણે એમાં એક ચમચી હળદર એડ કરીશું અને એક ચમચી મીઠું એડ કરીશું. હવે આપણે એને સરસથી આવી રીતના મિક્સ કરી લેશું અને અડધી કલાક માટે એને કોરા થવા દેશું. આવી રીતના એકદમ સરસથી મિક્સ કરીને પછી આપણે એને એક કોટનના કપડામાં કોરા કરી લઈશું. અહીંયા મેં હાથેથી સરસ રીતે મિક્સ કરી લીધા છે. હવે એક કોટનના કપડામાં અડધી કલાક માટે હું સૂકવી દઉં છું. હવે આપણા તલ સુકાઈ ગયા છે. એકદમ સરસ, બહુ ભીનાઈ નથી ને બહુ કોરાઈ નહીં રાખવાના, એવી રીતના આપણે સુકાવા દીધા છે. તો હવે આપણે એને મીડિયમ ગેસ ઉપર શેકી લેશું. આવી રીતના હલાવતા રહેવાનું એટલે નીચે દાજે નહીં. હવે આપણા તલ શેકાઈ ગયા છે. એકદમ સરસ અવાજ પણ આવે છે. તલ બધા સરસ ફૂટી ગયા છે. તો હવે આપણે એને નીચે લઈ લેશું અને એક ચાયણાથી ચાળી લેશું, એટલે કે થોડી હળદર દાજી હોય એ પણ નીકળી જાય. હવે આપણે વરિયાળીને શેકી લેશું. અહીંયા મેં એક વાટકો જેટલી વરિયાળી લીધી છે. તમે જોઈ શકો છો, મેં હળદર મીઠું નથી એડ કર્યું, કેમ કે એકદમ સરસ ગ્રીન કલર મુખવાસમાં સરસ લાગે. અને અહીંયા મેં ધાણા દાળ લીધી છે, બસો ગ્રામ લીધી છે મેં ધાણા દાળ. હવે મેં વરિયાળી એડ કરી દીધી છે. હવે ધાણા દાળ એડ કરી દઈશું. એકદમ સરસ મિક્સ કરી લેશું.
હવે આપણો મુખવાસ રેડી થઈ ગયો છે. જો તમને મારો તલનો મુખવાસ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવો વિડીયો જોવા માટે મારી ચેનલને Subscribe કરજો. Bye bye guys.